ચાલો મારા મિત્રો, આવી ગયા છે આપણે ઘરે. સવાર સવારમાં આપણે આવી ગયા છે અને આ ડીજે સાહેબ છે. આપણે એનો મારા વિનિંગ કરીને બહુ જીત્યા છે. તમને કહું છું, તમે ના જઈએ રમતા. પછી ફાઇનલી આપણે આવી ગયા આપણા ઓલીએ. ઓલીએ આવીને આપણે જોયું તો આ ડંકીનો કોક બોલ્ટ કાઢી ગઈ હતી, તો બોલ્ટ આપણે કોઈક જુગાડ કરવો પડશે, કારણ કે પાણી નીકાળવો પડશે પીવા. તો આપણે પછી જુગાડ કરવો પડશે, તો જુગાડ આપણે કરી નાખ્યું. જોઈ લો તો મારા કલેજા, ફાઇનલી પાણી આવવા માંડ્યું. તો હવે આપણે જોઈ લો, આ જુગાડ કરતા રહેજો અને મારા કલેજા પછી આપણે નીકળી ગયા ઘરે નીકળી ગયા અને આપણે થોડા ટાઈમમાં આવી ગયા ગલ્લે. ગલ્લે આપણે આવી ગયા અને મારો છોકરો ગલ્લે જો આ સિંગર બેઠા છે, આ જીગુભા બેઠા છે, આ ભણો છે. તો ફાઇનલી જોઈ લેજો તમે, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા આ આવી ગયો છે અમારા ગામનો બંકો.
તમે જોઈ લો,
જોઈ લો,
જોઈ લેજો, તમે જોતા રહેજો અમારા વિડીયો.
બંકો અને આ બીજો બંકો આવી ગયો છે. ફાઇનલી હવે આપણે જવાનું છે, થઈ ગયું છે. ફાઇનલી આપણે આગળ મારો મિત્ર મળી ગયો, એને પ્રોબ્લેમ થઈ છે, એને નેટ નહીં આવ્યું, તો એરટેલમાં કોઈ જતા નહીં. તો મારા કલેજામાં મારા તો ટાવર જ નહીં આવતા, એટલે એરટેલમાં જતા નહીં. અને આવી ગયો છે બીજો બંકો. જોઈ લો, આ બંકો અમારી એને હજુ ખબર જ નહીં કે કોણ છે.
તમે જોતા હશો.
જોઈ લો, કબરી છે. તો રામ રામ દોસ્તો, કેવું લાગે?